નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ મોટા દડવા ગામના એક કપાસના ફિલ્ડમાં, કે જે આ કપાસનું ફિલ્ડ છે 4753, અને આ તમે જોઈ શકો છો તેમાં નંબર મારેલા છે. અત્યારે તારીખ છે 27/10/2024, દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને ત્યારે આપણે આ 4753ના ફિલ્ડમાં એક મિટિંગ ગોઠવી છે અને ખેડૂત પાસેથી જાણવાનું છે કે એનો અભિપ્રાય કેવો રહ્યો. એ પહેલાં આપણે તમે જોઈ શકો છો તેમ જરીક નજીક લઈ લેજો ભાઈ. 70થી 80 ઝીંડવા છે. માત્ર ઝીંડવાનો જ આ ટીકડી લાગી છે, જે સાપખા ઝીંડવામાં બદલ છે એને હજી ગણતરીમાં લીધી નથી. અને આપણી જોડે છે આ કપાસ વાવેતર કરેલ ખેડૂત મનસુખભાઈ ઓળખે. મનસુખભાઈ, તમારો પૂરો પરિચય, તમારું નામ?
મનસુખભાઈ.
મનસુખભાઈ સગનભાઈ.
કયું, શું નામ, ગામ કયું?
દડવા મોટા.
હા, અને તમે જોઈ શકો છો મનસુખભાઈ, અને કેટલા વીઘાનો 4753નું વાવેતર કર્યું છે તમે?
8 વીઘા.
8 વીઘામાં 4753 જ છે, બરોબર. અત્યાર સુધીમાં વેરાયટી તમને કેવી લાગી?
વેરાયટી સારી લાગી.
ગયા વર્ષે, આવતા વર્ષે વાવવાનો ફરીથી નક્કી છે? અને બાકીના ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરો?
હા, કે આ વાવો તો.
અને મનસુખભાઈ, આપણે તમે આ વેરાયટીની અંદર દવાના સ્પ્રે કેટલા કરેલા?
ત્રણ.
ત્રણ સ્પ્રે કર્યા છે અત્યાર સુધી. અને ચૂસિયા રોગ જીવાત સામે તમને આ વેરાયટી કેવી લાગી?
સારી લાગી.
પછી આમાં ઝીંડવો તમને કેવું લાગ્યું?
ઝીંડું સારું.
અને સિરીઝમાં બેઠક ખરી?
હા.
બરોબર. તો હવે આપણે અહીંયા એક બીજા પ્રગતિશીલ ખેડૂત છે, એ આ વેરાયટી વિશે કહેશે, બરોબર? એ આપણે અહીંયા મિટિંગમાં જોવા માટે આવ્યા છે કપાસ.
આ તો કપા વાયવા જેવો ખરો.
બરોબર.
હવે જો અત્યારે આ બધાને બગડી ગયા છે, આ બગડ્યો નથી.
હજી આ ઘેરો એકદમ લીલો છમ ઊભો છે.
લીલો છે, આટલો વરસાદ પડ્યો તોય.
આટલા વરસાદને પછી પણ.
હા.
લઈ લો, ક્લોઝમાં લઈ લો ને.
ના ના, ઘેરો બહુ સારો છે, એમાં કાંઈ ના ના, પણ મસી મસી કાંઈ નહીં, જો આમ જો.
મસી નથી, મસી નહીં, સફેદ મસી નહીં, કાંઈ નહીં.
ના ના,
ઝીંડું મોટું થાય હો.
ભીંડું મોટું છે.